ધોરણ ચાર પર્યાવરણમાં આજે આપણે પ્રકરણ નંબર અગિયાર વાડીમાં, જો સરસ મજાની અહીંયા વાડી દોરેલી છે અને એક આંબો આપેલો છે જેમાં ઘણી બધી કેરીઓ તમને દેખાય છે. જે તમને બધાને ખબર છે કે કેરી છે ફળોનો રાજા છે ને ખાસ કરીને ઉનાળામાં જ છે એ કેરી તમને જોવા મળે છે અને બધાને કેરી તો ભાવતી જ હોય. અહીંયા જોઈને પણ તમને કેરી ખાવાનું મન થઈ જતું હશે. તો વાડી વિશેનો પાઠ છે. જો રતન ચોથા ધોરણમાં ભણે, રજામાં દાદા સાથે ગામડે ગઈ. દાદા એક સવારે તેને વાડીમાં લઈ ગયા. દાદા ગાય, ભેંસ અને બળદને નીરણ નાખે ત્યાં તો રતન વાડીમાં અંદર દોડી ગઈ. જો આ વાડી છે છે વાડીમાં વિવિધ ફૂલ, શાકભાજીના છોડ અને વેલા જોયા. તમારે પણ તમે ગામડે જતા હશો તો ત્યાં તમે વાડીમાં જતા હશો તો વાડીમાં શું હોય? વિવિધ ફૂલ હોય, શાકભાજીના છોડ હોય, વેલા હોય, બરાબર. અનાજ કઠોળના છોડ અને ઊંચા ઊંચા વૃક્ષો પણ જોયા. કુંડામાં ઉગેલા ગુલાબ તો કેવા કેવા ખબર છે? લાલ, પીળા, ગુલાબી ને સફેદ, અલગ અલગ કલરના ગુલાબ જોયા. વળી એક કુંડામાં તો વેત જેવો જેવડો જ વડલો. એ બધું જોઈને રતન છે દંગ રહી ગઈ. હવે આંખો બંધ કરો અને અનુમાન કરો કે તમે કોઈ આવી જગ્યાએ ગયા છો, તમને કેવું લાગે? તો કેવી મજા આવે વાડીમાં જવાની, બરાબર. તમે ક્યારે કોઈ જગ્યાએ જાત જાતના ફૂલ એકસાથે ખીલેલા જોયા છે? જોયા છે તો ક્યાં જોયા છે? બગીચામાં જોયા છે કે વાડીમાં જોયા છે? તમારે લખવાનું. તમે જુદા જુદા રંગના કેટલા ફૂલો જોયા છે? તેમના રંગના નામ લખો. જેમ કે લાલ ફૂલ જોયું હોય, ગુલાબી કલરનું ફૂલ જોયું હોય, સૂર્યમુખી પીળા કલરનું જોયું હોય, બરાબર, સફેદ કલરનું જાસ્મીનના ફૂલ જોયા હોય, પછી ગલગોટો જોયો હોય, એવી રીતે અલગ અલગ કલરના ઘણા બધા ફૂલ તમે જોયા હશે. તમારા ઘરમાં એવી કોઈ વસ્તુઓ છે કે જેના પર ફૂલની ડિઝાઇન હોય, જેમ કે કપડાં, ચાદર? જો અહીંયા એવી એક ડિઝાઇન બનાવી છે. જો આવી રીતે ફૂલની ડિઝાઇન હોય ને, જો આ જોવો છો અહીંયા, આ કચ્છના લોકો દ્વારા ભરત ગૂંથણ વડે તૈયાર કરેલ ચાકડા, જેને કહેવાય ટેપેસ્ટ્રીનું ચિત્ર છે. એમાં ફૂલની સુંદર ડિઝાઇન છે કરવામાં આવે છે. આ ઉપરાંત અહીં ઓશિકાના કવર, પાકીટ, બગલ થેલા, થેલી એ એ બધા ઉપર પણ આવી રીતે ફૂલની ડિઝાઇન કરવામાં આવે. કચ્છનું ભરત ગૂંથણ છે છે આના જેવી ડિઝાઇન તમારી નોટબુકમાં દોરીને તમારે કલર પૂરવાનો. જો જેમાં રતન જેમ રતને જુદા જુદા ફૂલ જોયા એમ તમે પણ જોયા હશે. તો અહીં કેટલાક ફૂલના ચિત્ર આપ્યા છે જેને ઓળખીને તમારે સાચાની નિશાની કરવાની છે અને ફૂલનું નામ એ લખવાનું. જેમ કે આ તમે દેખાય છે કે સરસ મજાનું લાલ ગુલાબ છે, જો જોયું હોય તો તમારે નિશાની કરવાની. આ સૂરજમુખી છે પીળા કલરનું, અહીંયા નીચે એનું નામ લખવાનું, બરાબર. પછી આ જાસૂદનું ફૂલ છે તો અહીંયા લખવાનું જાસૂદ. તમે જે જે ફૂલ આમાંથી જોયા હોય, ચંપા, ચમેલી, એ બધાના નામ લખીને નીચે નામ લખવાના અને ઉપર રાઈટ કરવાની, બરાબર. હું નહીં કહું બધાના નામ, તમે જે જે જોયા હોય એ તમારે લખવાનું. તમે પણ ઘણા બધા ફૂલને ઓળખો છો. અહીં ઉપર આપેલા ચિત્ર સિવાયના તમે બીજા કયા ફૂલ જોયા છે તમે લખી શકો. જેમ કે વૃક્ષ ઉપર ખીલતા કયા ફૂલ તમે જોયા છે, છોડ ઉપર ખુલતા તો કે ખીલતા તો કે ગુલાબનું જોયું હશે, વેલા ઉપર કયા ફૂલ ખીલે છે, પાણીમાં તો કે કમળ તમે જોયું હશે, બરાબર. રાત્રે જ ખીલતા હોય એવા અમુક ફૂલ હોય ને કે જે રાત્રે જ ખીલે, તો એ કયું છે? રાતરાણી. રાતરાણી ફૂલ તમે જોયું હશે. દિવસે ખીલે અને રાત્રે બંધ થઈ જાય એવા કયા ફૂલ છે? સુગંધથી ઓળખી શકાય, તો કે ગુલાબની સુગંધ ઉપરથી, જાસ્મીનની સુગંધ ઉપરથી તમને તરત ખબર પડી જાય કે આ જાસ્મીનનું જ ફૂલ છે, બરાબર? તમે તો ઘણી જાણકારી ધરાવો છો, તો એ કહો કે એવા કોઈ વૃક્ષો અથવા છોડ છે કે જેને ક્યારેય ફૂલ જ નથી આવતા? શોધો, વિચારો કે એવા કોઈ છે કે જેને કોઈ દી ફૂલ જ ના આવે. તમે ક્યારે કોઈ જગ્યાએ આવું પાટિયું જોયું છે? તમે બગીચામાં જોયું હશે, ફૂલ તોડવા નહીં, અથવા તો કોઈ જાહેર જગ્યા હોય, મંદિરની આજુબાજુ બગીચો બનાવેલો હોય, ત્યાં આવું લખ્યું હોય, કેમ કે નાના છોકરા શું રમત રમતમાં ફૂલને તોડી લેતા હોય. આ પાટિયું હોય તોય લોકો ફૂલ તોડે છે. લોકો શું કામ આવું કરે છે? તો કે ફૂલની સુગંધ ગમતી હોય, કોઈક નાના છોકરા હોય તો એને ફૂલથી રમવું ગમતું હોય એટલે. જો બધા જ લોકો ફૂલ તોડી નાખે તો શું થાય? બગીચો કેવો લાગે? એટલે ત્યાં લખ્યું હોય કે ફૂલને તોડવા નહીં એમ. બગીચામાં જાઓ, નીચે પડેલું હોય એવું ફૂલ ગમે એ લઈ આવો અને પછી એ ફૂલ વિશે માહિતી લખવાની કે ફૂલનો રંગ કેવો છે. જેમ કે તમે ગુલાબ લઈ આવ્યા હોય તો લાલ રંગનું હોય, સુગંધ છે તો કે હા, ગુલાબમાંથી તો સરસ સુગંધ આવે. કોના જેવું દેખાય છે? ઘંટી, ઘંટ, વાટકી કે બ્રશ જેવું, એ તમારે લખવાનું. આ ફૂલ ઝુમખામાં છે કે એકલું એક? તો કે ગુલાબના ફૂલ છે અલગ અલગ ખીલતા હોય છે. કેટલી પાંખડીઓ છે? ગુલાબના ફૂલની પાંખડીઓ ગણીને લખવાની. પાંખડીઓ જોડાયેલી છે કે અલગ અલગ છે? પાંખડીઓની બહાર લીલા રંગના પર્ણ જેવો ભાગ છે, હા તો હા લખવાનું. પાંખડીની અંદર ને ફૂલની મધ્યમાં તમે કોઈ પાતળો ભાગ જોવો છો, એનો રંગ કેવો છે એ લખવાનું, બરાબર? તમે એને અડકો તો રજકણ જેવી વસ્તુ તમારા હાથ ઉપર ચોંટે છે, જોઈ લેવાનું. ખીલતી કળીઓ, જો તમે છોડ ઉપર ખીલેલી કળી જોઈ હશે. તમારી આસપાસ જોવા મળતા છોડ પરની કળીઓનું અવલોકન કરો. જો આ છોડ ઉપર ખીલતી કળી છે, દેખાય તમને? આ આ બંધ છે અને પછી ખીલે એટલે આવી રીતે ખુલી જાય છે કળી. ફૂલ અને કળી વચ્ચે શું ભેદ છે? કળી આમ બંધ હોય, પછી જ્યારે ફૂલ ખીલે ત્યારે આખી પાંખડીઓ આમ છૂટી પડે છે. કેટલા દિવસો લાગે છે તમે તો માર્ક કરો તો તમને ખબર પડે. જો છોડ ઉપર ઉગતી કળી પસંદ કરો અને રોજ તમારે એને જોવાનું. જ્યારે આવી કળી હોય ને ત્યારે તમારે રોજ જોવાનું, દિવસ છે નોંધતા જવાનું. પછી જ્યારે ખીલી જાય ત્યારે તમારે અહીંયા લખવાનું કે કઈ તારીખે તમે કળીમાં જોયું હતું ને કઈ તારીખે ફૂલ ખીલ્યું, એટલે તમને ખ્યાલ આવે કે કેટલા દિવસ થયા, બરાબર? એવી જ રીતે ફૂલને સુકાતા કેટલો સમય લાગે છે એ પણ તમે જોવો. હવે જો ફૂલનો ઉપયોગ ખોરાક તરીકે, જેમ કે ગુલકંદ છે તો એ ખોરાક તરીકે ઉપયોગ થાય છે. ઔષધિ તરીકે ગુલાબ જળનો ઉપયોગ થાય છે. રંગ બનાવવા કેસુડાનો ઉપયોગ થાય છે. જે રીતે ઘણા ફૂલો એવા છે કે જેનો સારો એવો ઉપયોગ થતો હોય છે. પછી ડેકોરેશનમાં આપણે ગુલાબનો ઉપયોગ કરીએ છીએ. પૂજામાં કયા ફૂલનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? સુગંધિત દ્રવ્ય માટે કયા ફૂલનો ઉપયોગ કરીએ છીએ. તમને સમજાયું ને કે ફૂલના તો કેટલા બધા ઉપયોગ છે. હવે તો ઠેક ઠેકાણે ફૂલની ખેતી પણ થાય છે. ફૂલ ઘણી જગ્યાએ ઉગાડવામાં પણ આવે છે. ફૂલથી ભરેલા ખેતરો માઇલો સુધી વિસ્તરેલા હોય છે એવું અનુમાન કરો, કેવું સુંદર લાગે. ચાલો થોડું વધારે જાણીએ. શું તમે કોઈને ફૂલ વેચતા જોયા છે? તમે મંદિરની બહાર જોયા હશે કે લેડીઝ છે ફૂલ વેચતી હોય અથવા તો કોઈ નાના છોકરા ફૂલ લઈને બેઠા હોય છે, બરાબર? તેઓ કયા કયા ફૂલ વેચે છે? તેઓ આ ફૂલ લાવે છે ક્યાંથી? તો કે બગીચામાંથી લાવતા હોય, બરાબર ને? લોકો શા માટે ફૂલ ખરીદે છે? તો કે ભગવાન મંદિરમાં ભગવાનને ચડાવવા માટે ફૂલ ખરીદે છે, કોઈ ડેકોરેશન માટે ફૂલ ખરીદે છે. અલગ અલગ રીતે લોકો છે એ ફૂલ છે ખરીદતા હોય છે. જો છે મંદિર માટે ફૂલ ખરીદે છે. આવી રીતે ફૂલની ગુલાબની પાંખડીઓ તમે જોઈ હશે. આ સિવાય ફૂલનું કોઈ બીજું રૂપ તમે જોયું છે? હા, ફૂલોનો હાર જોયો હશે. જોયો છે ને? આ રહ્યો જો ફૂલનો હાર અહીંયા દેખાડેલો છે, ફૂલમાંથી બનાવેલો. કેટલાક ફૂલ અલગ અલગ રૂપમાં હોય છે, જેમ કે ગુલાબને ગલગોટો હાર બનાવવા માટે ઉપયોગી છે છે અને કેટલાકની છૂટી પાંખડીઓ પણ વપરાય છે. ફૂલ વેચનાર બુકે એટલે કે પુષ્પગુચ્છ કે ફૂલની જાળી કોઈની પાસેથી બનાવતા શીખ્યા છે? તો કોની પાસેથી તમારે પૂછવાનું. તેમના કુટુંબના બીજા કોઈ સભ્યો આ કામ કરે છે? હવે જો ચાર પાંચ મિત્રોનું એક જૂથ બનાવો. વૃક્ષ કે છોડ ઉપરથી પડી ગયેલા ફૂલ વર્ગમાં લાવો. તમારા શાળામાં કોઈ વૃક્ષ હોય, ફૂલ એમાં આવતા હોય કે છોડ ઉપર, તો નીચે પડી ગયા હોય તોડવાના ને નીચે પડી ગયા હોય ફૂલનું વર્ગીકરણ તમારે કરવાનું. આ ફૂલ જે છે જૂના સમાચાર પત્ર વચ્ચે રાખવાનું, એકબીજાને અડે નહીં એવી રીતે ફેલાવી દેવાનું અને હવે સમાચાર પત્ર ઉપર ભાર મૂકવાનો. ફૂલ સુકાઈ ન જાય ત્યાં સુધી એને દબાવી રાખવાનું. ત્યારબાદ બધા ફૂલ સાચવીને લઈ લો અને સ્ક્રેપ બુક તૈયાર કરો. પછી જે સુકાયેલા ફૂલ છે એનું તમારે કાર્ડ બનાવવા પણ ઉપયોગી થશે. રતન તો વાડીમાં આગળ ને આગળ ચાલતી જાય છે. ખેતરના એક ખૂણે એણે થોડાક માણસોને એક ક્યારામાં ઘાસ સાફ કરતા જોયા, તો એણે પણ ત્યાં ઘાસને ખેંચવાનું ચાલુ કર્યું. જો આ ખેંચીને સાફ કરે છે. શું થયું ખબર છે? એના નાજુક હાથ ઘાસ ખેંચવાના લીધે કેવા થઈ ગયા? લાલ લાલ હાથ થઈ ગયા. અને ઘાસ ખેંચતા શું થયું? તો કે કેટલાક જે મૂળ હતા ને એ ખેંચાઈને બહાર આવી ગયા. શું તમે કહી શકો કે બધા જ છોડને મૂળ હોય છે? તમારી આજુબાજુ થોડા વૃક્ષ અને છોડ જુઓ, એમના મૂળ કેટલા ઊંડા છે એ તમારે જોવાનું. રતને જોયું કે રામજીભાઈ મૂળા ખેંચીને બહાર કાઢતા હતા. રતને રામજીભાઈને પૂછ્યું કે એને કીધું કે બેટા, આ મૂળા છે અને તે પણ મૂળ જ છે. મૂળા જે તમે ખાવ છો શિયાળામાં એ એક મૂળ જ છે. ત્યાં શું થયું? તો કે અચાનક વરસાદ શરૂ થયો. ભારે પવન સાથે વરસાદ હોવા છતાં ખેતરના કિનારે ઊભા વૃક્ષો તો અડીખમ જ હતા, એને કાંઈ નહોતું થતું. શું કામ? તો એનું જે થડ હોય એ કેવું હોય? મજબૂત હોય, એટલે એને કાંઈ ન થાય. ચાલો, રતનને પણ ખબર પડી કે તેના ઘરની આગળ ઉગેલા મોટા લીમડાને એણે ઘણા સમયથી પાણી નહોતું આપ્યું. એણે વિચાર્યું કે તો તે લીમડો ક્યાંથી પાણી મેળવતો હશે? તો કે જમીનના મૂળમાંથી એને ડાયરેક્ટ પાણી મળતું હોય, બરાબર? હવે નીચે આપેલા શાકભાજીના ચિત્ર જુઓ ને એમાંના કયા મૂળ છે તે શોધો. કયા કયા મૂળ છે તમારે શોધવાનું. મૂળો એક તો જેમ આગળ કીધું મૂળો હોય એમાં મૂળ હોય, પછી બીટ છે એમાં તમે કંદમૂળ કહેવાય, બીટ છે એક પ્રકારનું, બરાબર? મૂળો, બીટ, પછી કયા કયા કંદમૂળ છે આમાં? જો આને કંદમૂળ કહેવાય એ તમારે લખવાનું.
રતનને હવે છોડ વિશે વધુને વધુ પ્રશ્ન થવા લાગ્યા. એણે શાળાની દિવાલમાંથી છોડને ઉગતો જોયો. જો આ શાળાની દિવાલ છે એમાંથી છોડ ઉગે છે. આ છોડના મૂળ કેટલા ઊંડા જતા હશે વિચારો. મૂળને પાણી કેવી રીતે મળતું હશે? તો કે શાળાની દિવાલમાં જે ભેજ શોષતો એમાંથી જ એને પાણી મળતું હોય. આ છોડ કેટલા મોટા થતા હશે? આ દિવાલનું શું થતું હશે? તમે આવી રીતે દિવાલની તિરાડમાંથી છોડ જોયો છે? ક્યાંક તમે જોયો હશે. રતને ખેતરના શેઢે એક મોટું ઝાડ પડેલું જોયું. તેને તેની શાળાનું લીમડાનું વૃક્ષ યાદ આવ્યું. જો આ રહ્યું ઝાડ પડી ગયું છે. શેઢે પડેલા વૃક્ષના થોડા તૂટેલા મૂળ તે જોઈ શકતી હતી. એણે વિચાર્યું કે આ વૃક્ષને કોઈએ ઉખાડ્યું હશે કે તે જાતે જ પડી ગયું હશે અને કેટલું જૂનું હશે? શેઢા પરના પથ્થરોની વચ્ચે આ વૃક્ષ પાણી ક્યાંથી મેળવતું હશે? ચાલો વાત કરીએ, તમારા વિસ્તારમાં કયા વૃક્ષ જૂના છે? તે કેટલા જૂના છે? જો જૂના વૃક્ષ હોય ને શું થાય કે એમાંથી પછી એના જે મૂળિયા હોય એ એકદમ ઓલા થઈ ગયા હોય એટલે વૃક્ષ છે પડી જવાની બીક રહે છે. વિચિત્ર મૂળ. જો તમે વડના વૃક્ષ ઉપર હિંચકા ખાધા છે, તમે નાના હશો ત્યારે તે વડના વડવાઈઓમાં હિંચકા ખાધા હશે. જો આ છોકરાઓ પણ ચિત્રમાં ખાય છે. હિંચકા ખાવા તમે શું પકડ્યું? તો કે વડની જે વડવાઈઓ છે, ડાળીઓ છે એ પકડ્યું. લટકેલી ડાળીઓ કોના જેવી દેખાય છે? તે વડના મૂળ છે, એને શું કહેવાય છે? વડવાઈ કહેવાય. તે ડાળીમાંથી ઉગીને છેક જમીન સુધી ઉતરે છે. ભરૂચ જિલ્લામાં આવેલો કબીર વડ ખૂબ જ મોટો છે. તેની વડવાઈઓ તો હવે થાંભલા જેવી બની ગઈ છે. આ વાત યાદ રાખજો કે વડને બીજા વૃક્ષની જેમ જમીનની અંદર પણ શું હોય છે? મૂળ હોય છે. તમે વડ સિવાય કોઈ વૃક્ષની ડાળીમાંથી મૂળ ઉગતા જોયા છે? જો અહીંયા તમારે એક પ્રયોગ કરવાનો છે. મગ, ઘઉં, બાજરી, રાઈ, ચણા અથવા રાજમાના દાણા અને એક રૂ લેવાનું. દરેક જૂથ ફક્ત એક પ્રકારના બીજ સાથે કામ કરશે. થોડા બીજને આખી રાત પાણી ભરેલા વાટકામાં ડૂબાડી રાખવાના. ભીંજેલા રૂ છે એને લઈને ભીનું કરવાનું. એ પ્યાલાના મોઢા ઉપર આવી રીતે મૂકવાનું. એના મોઢા ઉપર પછી રબડ બેન્ડ બાંધી દેવાનું. ડૂબાડેલા બીજ પાણીમાંથી કાઢીને પછી એ રૂ ઉપર મૂકવાના. તમારે ધ્યાન રાખવાનું કે રૂ સુકાઈ ન જાય. હવે પછીના દસ કે બાર દિવસમાં પછી તમારે જોવાનું કે શું થાય છે. તમે જોયું કે બીજમાંથી અંકુર બહાર આવી એટલે કે ફીટ ફૂટી ગયા બીજ એમ. ચોથા અને આઠમા દિવસે અંકુરિત થયેલા બીજ, તમે મગમાં પૂંછડી ઉગેલી જોઈએ છે, એને કહેવાય અંકુરિત થયેલા મગ. એ તમારે અહીંયા દોરવાનું કે કેવા દેખાય છે, બરાબર? શું થયું? જો રૂ સૂકું થઈ જાય તો શું થાય? તો કે બીજ અંકુરિત ન થાત. મૂળ કઈ દિશામાં ઉગે છે? રૂના ટુકડામાં છોડ કેટલો ઉગે છે? બધા બીજમાંથી નાના છોડ બહાર આવ્યા, બધા બીજમાંથી નાના છોડ બહાર આવ્યા એ તમારે અવલોકન કરવાનું. પછી મૂળનો રંગ કેવો છે? તમે જોશો મગની ઉપર જે મૂળ ઉગી નીકળે ને જેને અંકુરિત થયું કે સફેદ કલરનું તમને દેખાશે, બરાબર? રૂમાંથી નાનો છોડ ખેંચીને કાઢવાનો પ્રયત્ન કરો. આ પ્રયોગ તમે ઘરે પણ ટ્રાય કરી શકો.
શું ઉગ્યું? આરીફા અને રૂપાલીએ ઉપરની પ્રવૃત્તિ કરી. એમણે ધરું ઉગેલું જોયું. જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે શું ઉગાડ્યું છે? આરીફાએ યાદી બનાવી: પાંદડા, લીંબોળી, કળી, કુરકુરિયું, ખીલ્લીઓ, માછલી. રૂપાલીની યાદીમાં તો કે ચાંદો, વૃક્ષ, વાળ, તરબૂચ, મચ્છર, કાગડો. તમે શું વિચારો છો, આરીફા અને રૂપાલીની યાદીમાંથી કઈ કઈ વસ્તુ ઉગશે? કઈ કઈ વસ્તુ ઉગશે? વૃક્ષ, પાંદડા, લીંબોળી, બરાબર, એ બધું ઉગશે. હવે અહીંયા હવે શું કહે છે કે તમારા વિશે વિચારો. સમયની સાથે સાથે તમારામાં પણ કેટલાક બદલાવ આવ્યા છે. એ તમે કઈ રીતે વધ્યા છો? તમે પહેલાં નાના હતા, પહેલાં ચાલતા પણ નહોતા શીખ્યા, પછી ચાર પગે હાલતા શીખ્યા, પછી બે પગે હાલતા શીખ્યા અને હવે તો હળિયું કાઢો, તો તમારામાં પણ ફેરફાર આવે. પહેલાં બોલતા પણ નહોતું આવડતું ને હવે તો ઘણું બધું બોલો છો, બરાબર? ઊંચાઈ તમારી વધે, તમારું વજન વધે, એમ તમારામાં જેમ ફેરફાર આવે એમ છોડમાં પણ ફેરફાર આવે. પહેલાં સાવ નાનો છોડ હોય, એમાંથી મોટો થાય ને એમાંથી ક્યારે વૃક્ષ બની જાય એ ખબર પણ ના પડે. તો સરસ મજાનો છોડ વિશેનો પાઠ હતો. ફરી પાછા આપણે ચોથા ધોરણના બારમા પાઠમાં મળીશું. ત્યાં સુધી બાય બાય છોકરાઓ.